જન્માષ્ટમી પર્વની ઉજવણી. દેશભરમાં જન્માષ્ટમી પર્વની ભક્તિના માહોલમાં ઠેર ઠેર ગામડાઓમાં તેમજ શહેરોમાં હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે વિરાજમાન વડેચી માતાના મંદિરના પટાંગણમાં હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. નાથપુરા તેમજ કુડવા બે ગામ સાથે મળીને મંદિરના પટાંગણમાં ઉજવણી કરવામાં આવી હતી. આ બંને ગામમાંથી ઉજવણીના સહયોગ પેટે રોકડ તેમજ કરિયાણા સાથે દાતાઓ તરફથી દાન આપવામાં આવે છે. આ ઉજવણીમાં બંને ગામના કાનજી મહારાજની મૂર્તિ પટાંગણમાં લાવવામાં આવે છે તેમજ આરતી કરવામાં આવે છે. આ ઉજવણીમાં થરાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દીપકભાઈ ઓઝા પરિવાર તરફથી કુવાસીઓને લાહણી આપવામાં આવી હતી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં બહેનો એકત્ર થઈને ડીજેના સાઉન્ડ સના સથવારે ગરબે રમીને આનંદ વ્યક્ત કર્યો હતો. દીપકભાઈ ઓઝાનું નાથપુરા તેમજ કુડવા ગામના આગેવાનો દ્વારા સાલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. નાથપુરા તથા કુડવા ગામના આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં હાજર રહીને જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે વરસાદી માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. નાથપુરા તેમજ કુડવા ગામ તરફથી આવા કોઈપણ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે અને બંને ગામોની ધર્મપ્રેમી જનતા જનાર્દન તરફથી સારો સાથ સહયોગ પણ મળે છે. દરેક ધર્મપ્રેમીએ મંદિરમાં આવેલ ભોજન ખંડમાં બેસીને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આમ નાથપુરા તેમજ કુડવા ગામની તમામ ધર્મપ્રેમી જનતાએ આ ઉજવણીના સહભાગી બનીને વરસાદી માહોલમાં માતાજીના મંદિરના પટાંગણમાં ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
રજા લઈ અને માતાજીની ખૂબ શ્રદ્ધાથી આપણે થરાદ ગામમાં મંદિર બનાવ્યું છે મારા ફાર્મ હાઉસ ઉપર જ. એટલે તમામ કુડવા અને નાથપુરા અને તમામ કુવાસીઓ શેઠ સિત્તેર વર્ષથી કરી નાના સુધી કુવાસીઓને અને બધે બંને ગામોને મારા તરફથી આમંત્રણ આપું છું. પંદર દસમો આપણે પ્રતિષ્ઠા દિવસ છે અને ત્યાંથી જવા કોઈને ભાડું ખર્ચ નથી આવવાનું, ત્યાંથી જવાની વ્યવસ્થા અમુક કરીશ. ત્યાંથી બસા મિલતી ત્યાંથી ત્યાંથી બધાને ભેગું જવાનું છે. અને
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ ભાઈ દીપકભાઈ સાહેબ.
જેટલી બહોળી સંખ્યામાં આવો એટલો મને આનંદ થશે કે થરાદમાં કે આ માતાજીના નાથપુરાથી આટલા મોણ આવ્યા છે કે ઉમરિયા છે. અને બીજું બધું આયોજન અમારા કમિટી છે જ, સાહેબને જોડાબીન બધા બધા કમિટી જે બધું આયોજન કરી છે.
જય હો પ્રમુખ સાહેબ, જય હો.
આ અહીંયા અહીંયા.